નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા પડતર પ્રશ્નો મામલે આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા વિવિધ પ્રશ્નોને લઈને આવેદન પાઠવવામાં આવ્યું છે અને તેમને ખાસ કરીને તો ઓનલાઈન કામગીરી આશા બહેનોને જે સોંપવામાં આવે છે તે માટે મોબાઈલની પણ માંગ કરવામાં આવી છે અને જ્યાં સુધી માંગ પૂરી ના થાય ત્યાં સુધી સંપૂર્ણ કામગીરી બંધ કરવા માટે પણ કાર્ય હાથ ધરવામાં આવી રહ્યું છે. તો ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા પડતર પ્રશ્નોના મામલે આરોગ્ય મંત્રીને સંબોધીને શુક્રવારે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચેલી આશા વર્કર બહેનોએ આવેદનપત્ર આપી વિવિધ પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. આ અંગે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ઓનલાઈન કામગીરી આશા બહેનોને સોંપવામાં આવી છે, પરંતુ આ કામગીરી કરવા માટે કોઈ સાધન આપવામાં આવ્યા નથી. આશા બહેનોનો પગાર ખૂબ જ ઓછો હોય છે અને પોતાના ઉપર જ પોતાના ઘરના ભરણ પોષણ કરવાની જવાબદારી છે. ઓનલાઈન કામગીરી કરવી ખૂબ મુશ્કેલ બની છે. સરકાર દ્વારા સિમ કાર્ડ આપવામાં આવે છે, પરંતુ નેટવર્કના અભાવે કામગીરી થઈ શકતી નથી. આશા બહેનોને યોગ્ય મોબાઈલ આપવામાં આવે અને જ્યાં સુધી મોબાઈલની ચૂકવ ફાળવણી ના કરાય ત્યાં સુધી ઓફલાઈન કામગીરી કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ધન્યવાદ.